તમે હું આ નકરા આખો દી ફોન જો જો જ કરો છો, બીજો કાંઈ કામ ધંધો છે કે નથી? બહુ ફોન ન જોવાય, બહુ ફોન જોવાથી આંખ્યું વહી જાય.
એટલે તો ખાલી એક જ ફોન જોઉં છું.
સુખપરનો શેવડો ને માંડવીના દાણા ખાવા મળ્યા છે માણા, ડુંગરમાં વીણવા મળશે સાણા, ધ્યાન રાખજો નકર સાંડી જશો ટાણા.
એ હાલ સર હાલ, હવે તારાથી તો હું આવ કંટાળી ગયો છું. એ ભગવાન, હવે ઉપાડે લે, ઉપાડે લે.
હે ભગવાન, એને નહીં, મને હારો હાર ઉપાડી લે, મને હારો હાર. ક્યાં આ જંગલમાં લઈને આવ્યા મને?
લે, તારે બધે મેં હારે જવું છે?
અય, હું તમને કાળી લાગુ છું?
નહીં, કેમ?
તો હું વાંદરી જેવી લાગુ છું?
નહીં, કાંઈ વાંદરી જેવી નથી લાગતી.
તો હું મારામાં મગજ નથી?
ના, પણ છે હું એ તો કે.
તો આ ગામના બધા કેમ એમ કહેશે કે તું તારા ઘરવાળા જેવી લાગશો?
બરોબર છે, બરોબર છે.
હે લા, તમને એક વાત કહું?
હા, બોલ ને.
એ સેકન્ડમાં કે હેલિકોપ્ટર ભાડે મળશે?
લે, કેમ, તારે લેવું છે?
ના રે ના, આ તો કોઈ ખગાવાલા લેવું હોય ને એટલે પૂછું છું.
ધંધો કરો કાક ધંધો, આખા જંગલમાં રખડવાથી ઘર નહીં હાલે.
બરોબર છે, બરોબર છે.
આ હું મોઢું સલાવીને બેઠા છો? થોડાક હસતા રહો, હસતા. હસવાથી લોહી વધે, લોહી.
લોહી વધારીને ક્યાં જવું છે?
હા, કેમ?
લોહી તારે જ પીવાનું છે ને.
બરોબર છે, બરોબર છે.
અય, તમને એક વાત કહું?
હા, બોલ ને.
તમે મારા માટે શું કરી શકો?
લે, તારા માટે? અરે તું જે કે એ કરીએ.
તો છે ને, આ માવા મેકી દો.
હે?
હા.
લે, હાલ માવા મેકી દે. પણ એક વાત યાદ રાખજે, આ માવા મેકે ને એ ગમે એને મેકી દે.
બરોબર છે, બરોબર છે.
ના ના, એ તો ખોટું ખોટું કહે.
આપણે આજ નવા કપડાં પહેર્યા છે ને, તે આપણે આજ છે ને એક ફોટો પાડવી એટલે છે ને હારા લાગી.
હે, પણ ફોટા નથી પડો, મોઢા નહીં હારા આવે.
ના ના ભાઈ, તમારું મોઢું અસલ આવશે.
લે, હું મારા મોઢાની વાત નથી કરતો, તારા મોઢાની વાત કરું.
હું નકરા ફોન જો જો જ કરો છો, કેરની બોલાવું છું, નથી સંભળાતું?
અરે હું એ લોકોને ગોતું છું કે એ એમ વાતો કરતા હતા કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય.
હા, તો એ હાશી વાત છે ને.
હું હાચી વાત છે? એ તો ખોટી વાત છે.
કા કેમ?
ના લગ્ન નથી થયા ને એ આખો દેશ હલાવે છે, અને મારી જેવાના લગ્ન થઈ ગયા છે ને એ આ મોંઘવારીમાં ઘરે નથી હલાવી શકતા.
બરોબર છે, બરોબર છે. બરોબર છે, બરોબર છે.
હું છે ને વાડી આટો મારીને આવું છું, તો જમવાનું તૈયાર રાખજે.
હવે વાડીએ નથી જવું. આપણા પાડોશી એમ કહેતા હતા, ઓલી નંદી રહી ને ના ભૂત થાય છે ભૂત.
હવે છે ને ભૂતથી પીવાનું થતું જ નથી.
કા કેમ?
હવે 20 વર્ષથી ડાકણ હારે રહું છું તો ભૂત હું મારું ઉખાડી લેવાનું.
બરોબર છે, બરોબર છે.
કેમ બાપુ મજાન બેટા?
તાર મોટા ભાઈ છે ને 7 દી નહીં બોલવાનું એવું કીધું.
તો તો બાપુ બહુ સારું, 7 દિવસ તો નિરાય.
7 દિવસ તો નિરાય, પણ આજે 8મો દિવસ છે.
લ્યો.
બરોબર છે, બરોબર છે.
હેલા, તમને એક વાત કહું?
હા, બોલ ને.
તમે જુગાર રમવા ગયા હતા?
ના રે ના, ઘર અમારી હાથ પેઢીમાં કોઈ નથી રમ્યું.
તે રાતે તમે નીંદરમાં હતા ત્યારે તો એમ કહેતા હતા કે હો આયો બહો આયો, મારે ત્રણ રાણી છે.
બરોબર છે, બરોબર છે.
એ રાંધતી વખતે તો મોબાઈલ બંધ રાખતી હો. આમાં મીઠું નથી ને મરચું નથી.
તમે ખાતી વખતે મોબાઈલ બંધ રાખતા હો, પાણી બોળી બોળીને ખાવશો તે.
બરોબર છે, બરોબર છે.
હમ.
બરોબર છે, બરોબર છે.